મિત્રો, કેમ છો બધા? જય માતાજી. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે અમે જઈશું gurukul. gurukul હું છું એ તમને આગળ જઈને બતાવીશું, વિડીયોમાં બન્યા રહેજો. અમે નીકળી ગયા છીએ gurukul જવા માટે. રસ્તામાં જો સંતરા, બોર, ઢીંગલા ઢીંગલી બધું આવ્યા રાખે છે, જોયા રાખ્યું હારો હારે. અત્યારે મુન્નાભાઈ ગાડી હાકે છે, રામ ભરોસે ગાડી વાહે બેસી ગયા છે કે કે ભટકાડે ભટકાડે નહીં એની વગર રામના નામ લેતો હોય હારો હારે તો સહી સલામત gurukul પૂગી જાય તો આશા રાખી છે. મુન્નાભાઈ પેલા ગાડી હાંકી હોય ન હાંકી હોય કે નક્કી ન કહેવાય. એ કીધું છે લાવો ગાડી હાંકવા દો, તો આપી. અમે પૂગી ગયા છે gurukul. ગાડી પાર્કિંગમાં મૂકી દેવી અત્યારે. તમે મંદિર જોઈ છો આગળથી. તમે જોવો આ નીલકંઠ હવેલી છે પાછળ. હવે અમે અંદર જઈએ છીએ, અંદર શું છે તમે જોજો. હવે હવેલીની અંદર આવી ગયા છીએ. હવેલીની અંદર તમે જોવો પંખા ઉપલા. આગળથી સ્વામિનારાયણ તમને દર્શન થતા હોય, રાધા કૃષ્ણ વતન છે હારો હાર.
હા, અને અહીંયા આવીને અમને આમ પવન બવન એક નંબર આવે છે, પણ પંખો મોટો જબર છે એવી.
આગળ રાધે કૃષ્ણના દર્શન કરાવી આગળ આવીએ.
અને બધા અહીંયા ફોટો શૂટ કરે છે.
ઉપર તમે જોઈ રહ્યા છો ભજન કીર્તન કરતા હોય એવી બધી મૂર્તિ લાગી દીધી છે. અને આ મોટામાં મોટો પંખો છે. હવે અત્યારે નીકળી ગયા છે બહાર. બહાર જતા એક ગણપતિ બાપ્પાનું દર્શન થઈ ગયા. હારો ગણપતિ બાપ્પાની મૂર્તિ છે અને મંદિરે હારો છે. આ તમે જોઈ રહ્યા છો કળશ જેવું છે વચ્ચે, કળશ જેવું છે વચ્ચે. અને આગળ તમે જોઈ રહ્યા છો બે હાલ અંદર અમે જઈને આવ્યા અને ઉપર હનુમાન દાદાની મૂર્તિ વતન છે. અંદર નીલકંઠ હવેલીમાં અત્યારે જઈને આવ્યા અંદર. હવે હવે આવી ગયા છીએ અમે બહાર. હવે ટિકિટ બિકિટ લઈને હવે અંદર જાવું. જે અંદરની વસ્તુ, અંદરનો નજારો શું છે એ બધું જોવાનું બાકી છે અત્યારે. જોવો છો તમે, જોવો છો અલ્પેશભાઈ પાણી પીવે છે. પાણીના તરસ્યા થઈ ગયા છે અત્યારે. પાણી બાણી પીને હવે નીકળશે આગળ.
પાણી બાણી પીને હવે છે ને હવે આગળ જોવા જઈએ. હવે આગળ હું હું gurukul માં આવેલું છે બધું જોઈ નાખ્યું હવે. અને આગળ તમને હવે બતાવીશું, બન્યા રહેજો.
હવે આગળ વિડીયોમાં બન્યા રહેજો, તમને હવે તમે બતાડશું આગળ શું આવેલું છે.
ને હવે અંદર ટિકિટ ની અંદર જઈને ટિકિટ લઈ આવી. હારો
અને આ આ મુનાભાઈ છે ને એ આડાવડા ઘૂમેરી જ થાય છે, આમથી આમ ગોતવામાં જ રેવી છે. આને કરવું શું આનું?
એ આપણને દેખાડો બધું લાવ્યા છે, પણ એની એને પોતે ઘુમરી ખાય છે, પણ અમને શું દેખાડતા એ અત્યારે. હવે હવે ટિકિટ ની બારીએ લઈ જાય છે હવે અત્યારે અમને. હવે ટિકિટ ઈ લઈ આવી અંદર. આ તમે જોવો છો સંપલ નથી થેલીમાં નાખી દે છે અલ્પેશભાઈ, સંપલ થેલીમાં નાખે છે. આ બીજા નહીં નહીં વ્યવસ્થા નહીં.
આ કોક લઈ લો છે ને એ રીતે કેમ વ્યવસ્થા?
આ ખજાનો ભર્યો હોય સંપલ નો તો મુનાભાઈ તે સંપલ દેવા જાય છે પાછળ, તમે જોવો છો. એ ખજાનો આપણો આપી દીધો છે સંપલનો. મુનાભાઈ સંપલ આપી દીધા છે અને એકસો સુડતાલીસ નંબર નું આપેલું છે આપણને ટોકન કે આપણે એકસો ને સુડતાલીસ નંબર આપણે ચંપલ છે. મુનાભાઈ આપણે ટિકિટ લેવા વહી ગયા છે. છેલ્લે ઉભા આપણે મુનાભાઈ છે. હવે ટિકિટ લાઈનમાં ઉભા રહી ગયા છે. ટિકિટ નો વારો ક્યાં આવે તો ખબર નહીં. ટિકિટ લાઈન છે બહુ લાંબી. ટિકિટ લાઈન આવી ગઈ છે. ટિકિટ લઈને આગળ જઈશું. હવે આ ભાઈ ટિકિટ દઈ દેવી, ત્રણ જણાની ટિકિટ ટિકિટમાં સાઈન કરી દીધી છે. હવે આગળ અહીંયા બધું ચેકિંગ કરે છે કે હું વસ્તુ હારે છે બધી વસ્તુ. અલ્પેશભાઈને ચેકિંગ કરે છે કઈ વસ્તુ છે કે નહીં એની પાસે. અહીંથી હવે અમે અંદર જઈશું. પાછળ પાછળ મુનાભાઈ આવી આવે છે.
માછી બાછી બધું જોઈને હવે ઉપર આવે છે, ધાબા ઉપર ચડી ગયા છે. હવે પાછું કે છે ગુફા આવવાની છે. હવે અંદર જોઈએ કે કેવી છે ગુફા. મારા હું થોડોક નાનો પડું છું એટલે કે નીચે જોઈ નથી શકતો અત્યારે. હવે તો પગ ઊંચા કરવો પડે છે. હવે બધી ગુફાઓને પાર કરીને અમે બહાર આવ્યા છીએ. હવે બધી ગુફાઓ પાર કરી લીધી છે, શીશ મહેલ બધું આવી ગયું છે. હવે અંદર જોઈને હવે અમે અંદર જઈએ છીએ બગીચામાં. પાછળ બગીચો છે. હવે બગીચાની અંદર હિંચકા બીચકા ખાવું અને પછી નિરાંતે હવે ઘરે જવું નીકળશું. અને કોણ કોણ હિંચકા ખાય છે હું તમને આ વિડીયોમાં બતાડીશ, તમે આગળ બની રહેજો. હવે અમે આવી ગયા છીએ અંદર મેળાની અંદર. થોડીક હિંચકા બીચકા ખવડાવશું એટલે રોવે નહીં.
હવે સુરેશભાઈ જો હિંચકા ખાવા માંડ્યા છે. હા, જોવો બધા.
ફાઇનલી હવે અમે નીકળી ગયા છીએ ગુરુકુળથી. હવે મુનાભાઈને આપણે પાણીપુરી ખાવી છે તો એને પાણીપુરી ખવડાવી દઈએ અત્યારે આપણે. મુનાભાઈ અલ્પેશભાઈ પાણીપુરીની શરૂઆત કરી દીધી છે. અત્યારે પૂરી પર પૂરી હાંક્યા જાય છે. હવે મુનાભાઈ મોઢામાં જાય એ હા. અલ્પેશભાઈ સોરી સુભાઈ ખાવા મળે કે મોઢું ખુલતું નથી એનું.
હવે સુરેશભાઈ ખાવાનું ચાલુ કરી દીધું છે. આ એક પછી એક. આ જોઈ રહ્યા છો તમે. કયા ઘા ઉપાડે હો, પણ આ મોઢામાં નથી જતી. હાલો, ખાઈ લીધી છે. ભલે ખાતા આપણે હવે.
ફાઇનલી પાણીપુરી ખાઈ લીધી છે. મુનાભાઈને પાણીપુરી ખવડાવી દીધી, હારો અમે ખાઈ લીધી છે પાણીપુરી. જો તમારો અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાવજો.